એક છોકરાને સાહેબે નિશાળમાં ઊભો કર્યો, ઊભો થા, ઊભો છો. દૂધમાંથી શું થાય? એ કે દહીં. દહીંમાંથી શું થાય? એ કે માખણ. માખણમાંથી શું થાય? તા ઘી. બીજું દૂધમાંથી શું થાય? તા છાશ. બે જા. એ કે સાહેબ બે હું નથી. કે તો? એ કે સાહેબ છાશમાંથી દૂધ થાય? ન થાય, બે હેઠો. એવી કોઈ પ્રયોગશાળા જ નથી. એ કે છે અમારી ઘીરે. એ કે કેમ? તા કે એ પાછું સાય માલી દૂધ થાય. તા કેમ? તા કે સાસ ભેંને પાઈ ગયો, હવારમાં દો દૂધ જ આવે તારું ડોહું. સાહેબને ઘુમરે નાખી દે. હા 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 અમુક અમુક ગજબ માણસો છે. હા, આપણે આપણે જોઈએ એમાં આપણા ખેડૂતો ભલે આપણે અભણ લાગે, આપણા ભાભલા ભૂકા કાઢ નાખે. એક બાબા મુંબઈ જતા હતા, બોલો મુંબઈ જતા હતા, ટ્રેનમાં બેસી ગયા અને એમાં સામેના બાકડે એક બીજો બેઠેલો, એ ભણેલા છોકરા સો હાથ ને એ બધા વૈજ્ઞાનિક. એટલે એમ છું ગામડાના બાપા છે, હાલો ને આને હારે ઘડીક આનંદ કરીએ, મજાક કરીએ. એટલે કીધું કેમ બાપા મજામાં હતા? કે મજામાં જ હોય. કેમ ને બાપા? કે હા. તો બાપા મુંબઈ જાવ છો? કે હા મુંબઈ જાવ છું, ત્યાં મારા બટુક દાદા ને બધા છે, મળવા જાય અહીંયા મીરા રોડ. એટલે થઈ કે બાપા તો તો પલ્લો જાજો છે ને આપણે ઠેઠ મુંબઈ અમારે જવું છે, તો હાલો ને રસ્તે ક્યાંક આપણે આમાં ઉખાણા ઉખાણા કરતા જાય તો વાત વાતમાં ક્યારે પંથ કપાઈ જાય. બાતો કે બાતો મેં પંથ કટે એવું કંઈક છે ને કવિરાજ? હા, એ તમને આવડતું હોય, મને તો એ પાછું બહુ આવડે નહીં, મેં બહુ પાકું જ ન કર્યું આવું. હા, મેં કીધું આ સંધ પાકા કરીએ તો વીસ વીઘા જમીન થઈ જાય બીજી. હા, ધણનન બ્રહ્માંડ ઘણન, હે એ ચારણની જીભ જોવે મારા બાપ, એ આપણું કામ નહીં, આપણે એમાં બહુ પડાય નહીં, સાંભળવાની જ મજા આવે. જે થતું હોય એ થાય, કરતા હોય સો કીજીએ, ઓર ન કીજીએ કબ, પછી માથું હોય જાય હેવાળમાં, માથે રે બે પગ. હા, ગમે એ ધંધાની કઠણાઈ કરે બે હવ સોટી પડે ત્યારે. આ જીનમાં નો હવ સોટી પડ્યા. કેટલા ભાગીદાર? કે દસ ભાગીદાર. હા ભૈયા હોય કે ગાહડીયું ક્યાં વેસાય છે, ક્યાં મળે છે, કાંઈ મારા બાપ કોઈને ખબર ન હોય. અમે અમે જીન કર્યું ને પણ આ કપાસ એમ જાય ક્યાં એ આપણે ખબર નથી, જાય છે આપણે ન ફાવે ધંધો હું કામ કરો છો, એને પાસે પીલાવીને વેસો ને ભાઈ. હે હવે એ પાછા જીનમાલી ભાગ નોખા પડે, સીધા એમ્બ્રોઇડરીના મશીન લઈ જાય છે. કેટલા કેટલા ધંધા આવડા કરશે કે નક્કી નથી થતું. એટલે એમાં કોણ ટકાનું કોણ પૂછતું હતું? વ્યાજના ટકાનું હા, આ બાજુ અમારે આ બાજુ કોઈ વ્યાજ વટું કરતા જ ને ભાઈ, કોઈ ટકાવારી છે જ નહીં
ક્યાંય દસ ગેટની ગાડીઓ નથી, અહીં છે.
અહીંયા નહીં કાંઈ. આપણે કઈ સુરતમાં છોકરો ડાયરી ચલાવી. હા હા, પાછું તને તમને કવિરાજ ખબર નહીં હોય, વ્યાજ નામ જ નીકળી ગયું, ભાડે આપીએ છીએ એમ કે પૈસા ભાડે આપી, વ્યાજે નહીં.
ફાઇનલ
એટલે હવે વ્યાજ વટું બંધ જ થઈ ગયું છે. અને ભાડે તો દઈ શકાય ને ગમે એ.
સો ટકા કેમ મેં ક્યાં ના પાડી?
હા એકચ્યુઅલી હા
પણ ઓલી બાઈ હજી કેટલી રીમ છે હો.
હા એ છે ને, એટલે તઈ એ બાય કટલેરી ઘડીક ભલે ઘડીક લેતી.
આ તો મેં સંભાળજો ઓલી
Thank you thank you.
દાણા
હું ભૂલી ગયો તો કવિરાજે મને યાદ દેવરાયું, ઓલી બાઈ પછી કટલેરીમાં ઊભી હોય છે.
થાકી જાય ને ભાઈ એમ
એ પણ એને ઘણું બધું ના બહુ વાર લાગે બધું લેતા ભાઈ. એ કહું નહીં, કટલેરીની દુકાને એને જ જવાનું, બૈરા જાય, બાકી દુકાને આદમી. એક બેને એના એના વરને કીધું એ કે મારે હાટું ગળા હાટું કંઈક લેતા આવે તો મારો દીકરો વિક્સની ટીકડી લેતા ગયો. બોલો હવે બાય કટલેરીમાં, ઓલો ભાભો ટ્રેનમાં, પેલું ક્યુ લો.
બેન નું લઈ લો ભાઈ, મને એની દયા આવે છે, રોટલા કરવા હોય ભાઈ,
હાલો ને પેલા ઓલી બેન ને બિચારાને પાછું ઘરે રોટલા કરવા એ પેલા પૂરું કરી નાખ્યું.
ટિફિન કરવાનું.
ભાભો ભલે ને ઠેઠ મુંબઈ જવું ભલે ઘડીક બેઠા. હા, એમાં ઝીણી વાત છે, પકડવાની કોશિશ કરજો. એટલે કટલેરીની દુકાનમાં ગયા તો એ કટલેરીની દુકાનના માલિક ઉપર એ બેન ખીજાણા. એ કે આ દુકાન તમારી છે? તક હા. તો કટલેરીની દુકાનમાં આવી બાયુના ફોટા છોડો છો, કાળી બોબડી બાઈ હાવ. અહીંયા તો હિરોઈનના ફોટા લગાડવા જોવે, મોડલિંગ બેનોના ફોટા લગાડવા જોવે, હેમા માલિની બેન હોવા જોવે, રવીના ટંડન બેન હોવા જોવે,
મારી કંકુ આવી જાય.
રોમા માણેક બેન હોવા જોવે, અને આવી કાળી બોબડી બાઈનો ફોટો લગાડ્યો. ક્યારેય દુકાનવાળો એટલું બોલ્યો, બેન ફોટો નથી, કે તો અરીસો છે, ઘરે મોઢા જોવો છો ઢોળ્યા જાઓ, તમે જ પ્રગટ્યા આમાં.
એ રામ રામ, આવું હતું એ મને ખબર નથી, ઘડીક રહેવા દે.
આ કે આવી ખબર મને નહોતી આવું છે, નકર હજી રહેવા દે નહીં. લે થઈ આમાં બધું આવું છે કવિરાજ. ભલે મારો કહેવાનો આપણે અભણ હોય પણ કોઠા હોજ જે છે. એટલે ઓલા બાપા આપણા ગામડાના હાવ અભણ ને ઓલા કોલેજ છોકરાઓને છોકરા બાપાને આપણે મજાક કરીએ એટલે કે બાપા ઉખાણા ઉખાણા રમીએ. એટલે બાપાએ કીધું કે ભાઈ તમે છોકરાઓ ભણેલા, અમે અભણ, તમારી સાથે અમારી કેવી રીતે હરીફાઈ થઈ શકે, અમે તમને ન જીતીએ. કે કે ના બાપા એવું ન હોય, અમે એવું હળવું પૂછ્યું તમ તાર બસ તમને સારું લાગે એવું, અને છતાંય તમને એવું બાપા લાગતું હોય તો આપણે શરત રાખીએ કે અમે ઉખાણું તમને પૂછીએ ને એનો તમે જવાબ ન આપી શકો તો તમારે અમને સો રૂપિયા આપવાના.
અને અમને તમે પૂછો અને એનો જવાબ અમે ન દઈએ કે તો અમે તમને બસો દઈએ તો એ કે એવું ડબલ પણ હોય તો કરીએ તો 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 એમ તો ભાભો કહવાળો. હા હા, ભાગ્યના ભાગમાં કટકી કરતો હોય કેવો હોય? એટલે છોકરાએ પ્રશ્ન કર્યો, છોકરા છોકરાએ કીધું બાપા તમે પેલા પૂછો, હાલો તમે પેલા. એટલે બાપાએ કીધું કે જો છોકરાઓ તો હું પૂછું તમને, પૂછો કે પાંખું વગરનું ઉડે અને પગ વગરનું દોડે ઈ પક્ષી કયું? તમે તારે ફોન કરો ઘરે, તમારી બાને પૂછી લ્યો, તમારા બાપાને પૂછી લ્યો, તમારા સાહેબને પૂછી લ્યો. ઓલા કોણ બનેગા કરોડપતિ નથી અમિતાભ કહેતો લેફ્ટ લાઈન છે, તમારે પૂછી લ્યો કૈસે હો રહા હૈ. અમારે નથી આપણે હકાદાન હકાદાન કેવું પતંગ ઉડાડતો હતો, કોકે કીધું કે કલાકારથી પતંગ ઉડાડો, ઓલો કે જમીન તો બાપ દાદા ઉડાડી નાખી, પતંગ તો ઉડાડવા દે કે ઉડાડવા જેવું પતંગ રહી.
વાહ વાહ, ઓલું તો ઉડાડી દીધું.
હા, ઓલા ગોથું ખાઈ ગયા. તમને કોઈ વાપી આવ્યું ઠેઠ આ એક જ પ્રશ્નમાં. એ કે બાપા નથી આવડતું, પાકો પાકો કરો ઢીલા બટા બસો. એટલે ઓલા બસો આપ્યા, કાલ્યો બાપા બસો, અમે હારી ગયા. હવે અમે એનો પ્રશ્ન તમને પૂછી કે પાંખું વગરનું દોડે ઉડે અને પગ વગરનું દોડે એ શું? એટલે એ બાને અમને જાણવા તો મળે. બાપા કે આલ્યો આમાં લી હો પાછા, મને નથી આવડતું એ કે
વાહ,
એમ એમ જે હો હોની કટકી ઉપાડી લે. હે, આ કુણા કુણા ઘાસ કે યમે બનશું દૂધડા, એનો ભેદ જાણે જે ગોવાળો. આપણે ગોવાળ છીએ, આપણે મુરલીધરની ભેગા રહેનારા છે. હે, કવિ કાલિદાસને રાજા ભોજ પ્રશ્ન કરે છે કે આ બધા ભગવાન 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 કરે છે તો ભગવાનથી શું થાય કાલિદાસ? અને ત્યારે કવિ કાલિદાસે રાજા ભોજની કચેરીમાં એટલું કીધું કે મહારાજ માફ કરજો, આ આ પ્રશ્ન તમે મને કરો છો એ મારા લાયક પ્રશ્ન નથી, આ તો અમારો ગાયું ચારનારો ગોવાળ જવાબ દઈ દે. એવું છે કે હા, તાક તો બોલાવો ગોવાળને. ગાયું ચારતો હતો આપણો જણ કોઈ, અને કોઈએ કીધું કે હાલો એ રાજા ભોજ બોલાવે, તાકે એ કેવું હોય? તાકે અહીંયા આવો પછી ખબર પડે એ એવું હોય.
કેવું? વાહ વાહ, ઓલા વિનાનું ઓલું.
હા,
વાહ,
આ ચૂંટણી લડે ને કાયમ આવે આ વાત. ભગવાન શું કરી શકે?
ગોવાળ આમ લાકડીનો ટેકો દઈને રાજા ભોજની કચેરીમાં ઉભો રહ્યો કે એ બાપુ રામ રામ. કે રામ રામ ગોવાળભાઈ, મજામાં? કે હા મજામાં. હું ગોવાળભાઈ એટલું પૂછું છું કે ભગવાનથી શું થાય, ભગવાન શું કરી શકે? અને ત્યારે ગોવાળે પૂછ્યું કે રાજા ભોજ, વિદ્યાર્થી બનીને પૂછો છો કે શિક્ષક બનીને? એટલે રાજા ભોજે કીધું કે વિદ્યાર્થી અને શિક્ષકમાં શું ફેર? મૂળ વાત આ ધ્યાન આપજો, એક છેલ્લી વાત કહી અને બંને ભજનીકોને આપણે સાંભળવા છે. ભગવાન શું કરી શકે એટલે કે કીધું કે તમે વિદ્યાર્થી બનીને પૂછવા માંગો છો કે શિક્ષક બનીને? એટલે રાજા ભોજે કીધું કે ભાઈ વિદ્યાર્થી અને શિક્ષક એટલે શું? તો કે મહારાજ, પ્રશ્નનો જવાબ પણ એની પાસે હોય ને છતાંય બીજાને પ્રશ્ન કરતા હોય, જવાબ આવડતો હોય છતાં એને શિક્ષક કહેવાય. અને બિલકુલ જવાબની ખબર જ ન હોય ને જાણવાની અનુભૂતિ જેનામાં જાગૃત થાય એને વિદ્યાર્થી કહેવાય. અને ત્યારે રાજા ભોજે કીધું કે મને તો જાણવાની અનુભૂતિ થઈ છે, જાણવા માંગુ છું. તક તો વિદ્યાર્થી બનીને પૂછો છો ને? તક હા, તક તો વિદ્યાર્થી એટલી ઊંચાઈ ન હોય. ઉતરી ગયો રાજા ભોજ, કાટ કાટ કાટ. અને પછી બાજુમાં આવ્યું હવે કે હવે તમારે મારી પહેલી જાણવું ને કે હા, તો સમકક્ષથી ન જણાય, હવે મારે ન્યા બેહવું પડે. એટલે રાજા ભોજને પાગ ઉતારવી પડે ન્યા બેહાડવા માટે. અને ગોવાળની માથે રાજાની પાગ મૂકી અને ભોજના સિંહાસન એકત્રીસ પગથિયાના સિંહાસન ઉપર ગોવાળ બેસી ગયો, આમ પગને આટી રડાવીને તલવારને બદલે લાકડી રાખી ખોળામાં. અને પછી કીધું બોલો ભોજભાઈ. એટલે કહેવું જ પડે ને ભોજભાઈ, કારણ કે રાજા પોતે બન્યો. અને હવે પછી સામે કારણ કે એના બાપ દાદાનું સિંહાસન એટલે માન આપવું પડે. એટલે રાજા ભોજે આમાં હાથ જોડ્યા અને એટલું કીધું મહારાજ જાણવા માંગુ છું કે ભગવાન શું કરી શકે. ત્યારે ગોવાળે કીધું જો આ આ ગાયું ચારતો હતો ન્યાલી, આ નકર તારી ગાદીએ બેહવા માટે કંઈકના માથા કાપવા પડે ત્યારે આ ગાદી મળે, પણ ક્ષણ મારમાં મને જો ભગવાન જો આ ગાદી દઈ દીધી ને હવે હું સેનાપતિને કહું પકડી ગયો રાજા ભોજને તો પકડી લેવો પડે. હુકમનું પાલન બની ગયો ને કે હા, તો હે રાજા ભોજ ભગવાન આ કરી શકે. અરે રાજા ભોજને ક્યાં કરો, આ તમારે હામો બેઠો તળાજા તળાજા મવા મવા, આ ભગવતી આ કરી શકે. સાહેબ આનંદ આવે. હમણાં હું એટલાન્ટા અમેરિકા ગયો ને આપણા દુદાણાના ગોર બાપાનો દીકરો ત્યાં પૂજારી તરીકે, અરે યજ્ઞ ચાલુ, અને એ ઉમિયા મંદિર એટલે મહેસાણા જિલ્લો આખો આવી જાય એનું, જેમ ન્યા ઉમિયા ઊંઝામાં ઉમિયા ધામ છે એની કરતાં હવાયું મોટું ન્યા ધામ બનાવ્યું. એ મંદિરના ટ્રસ્ટીઓ મને પરાણે જમવા લઈ ગયેલા. ત્યાં પ્રોગ્રામ તો બીજા ગ્રુપનો હતો, પણ એ લોકો મને જમવા ત્યાં લઈ ગયા. હું જમતો હતો ત્યાં ગોરદાદો આમ આવતો હતો યુવાન, ઓળખી ગયો કે નક્કી આપણા દુદાણા આપણા વિસ્તારના. અને તમારી યાદી કરી કે મુંબઈમાં પણ એમની બાજુમાં જ અમે મારા બાપુજીની કે રહી છે. અને માયાભાઈ મને આનંદ થયો તમને મળીને. અને પછી મેં ટ્રસ્ટીઓને કીધું કે તમને બ્રાહ્મણનો દીકરો ગોતતા આવડ્યું છે સાહેબ, આ વેદ ભણેલો છે આ માણસ, હં, અને શોલા વિદ્યાપીઠમાં મેં કીધું અભ્યાસ કરેલો છે, અને ત્યાં તાંક આપણો મળે ને તો સાહેબ આનંદ થાય છે. કહેવાનો મતલબ આ કાર્યક્રમમાં આનંદ આવે છે એનું કારણ એ છે કે આ કાર્યક્રમ આપણો છે, આનંદનો છે. અને ભગવાનના પાસે એટલું માગજો, આ ખોડલ પાસે એટલું માગજો કે અડધો રોટલો હશે ને તો થોડો થોડો ખાઈને હુઈ જાઉં.